માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ બધાને. સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. 8:30 વાગી ગયા છે ને હું જાઉં છું સ્કૂલે. પછી આગળ આગળ તમને મળીએ, મોડું થઈ જશે મને. તો અમે બસમાં બેસી ગયા છીએ. પડી છે સ્કૂલમાંથી અને હું મારા ભાઈના ઘરે ગઈ હતી. મારી ફ્રેન્ડ પણ છે સાથે, છાપા લેવા માટે, કેમ કે કલર કામ ચાલુ. આ રહી અમારી સ્કૂલ અને હવે જઈએ છીએ ચોકડી ઉપર, ત્યાં અમારી બસ આવશે. છાપા લેવા હતા કેમ કે કલર કામ માટે, ઢાંકવા માટે. પછી ઘરે કહું હવે. જય માતાજી, જય દ્વારકાધીશ બધાને. હમણાં વાગ્યા છે 5 અને અટાણ તો મને રોજ વિડીયો અપલોડ કરવાનો હોય છે, રોજ નહીં, સ્કૂલ ચાલુ થઈ છે ત્યારથી તો રોજનું નથી. કાલે હું ગઈ હતી સ્કૂલે, ફોને લઈ ગઈ હતી, પણ કામથી લઈ ગઈ હતી અને સ્કૂલમાં જમા કરાવી દીધું હતું ફોન. તો કોઈ પણ ફોન નહીં લઈ જતા એમ જ હું તો ટીચરને આપી દીધું હતું ફોન મારું. કામ હતું, ફોટા કઢાવવા હતા ફોનમાંથી પાસપોર્ટ સાઈઝના, એટલા માટે લઈ ગઈ હતી. બાકી કાલે પછી આવીને ડાયરેક્ટ ગામમાં ચાલી ગઈ, એટલે વિડીયો ઉતાર્યો નહીં. અને હમણાં હવે 5 વાગી ગયા છે, ક્યારે એડિટ થશે હજી હું ઉતારું જ છું. આજનો વ્લોગ તમે જોજો, કાલે આવશે. એ હમણાં કાલે શનિવાર છે, અમે સ્કૂલે નથી જવાની અને રવિવારે છે મગફળીમાં હલર. આને જો આને. શેરુ. આનું ઘર આરું જો, નાનકડું સ્વીટ હોમ અહીંયા રાખેલું હતું, આજે આ બાજુ રાખી દીધું છે. હવે ઠંડી બહુ છે, રાત્રે બહુ ઠંડી પડે છે, તો આવું બનાવી આપ્યું છે મસ્ત. એમાં રાત્રે દિવસે આખો અંદર સૂતો હોય છે, ઠંડી ન પડે ને. બાકી તો ઠંડી વધી ગઈ છે. તમારે ત્યાં હોય કે ન હોય ખબર નહીં, જણાવજો કેવી છે તમારે ત્યાં ઠંડી. અને અમારે તો સારી છે, પહેલાં કચ્છમાં જ આવે. પાણી તૂટી ગયું. હું તો એમ જ આ બાજુ આવી હતી તમને બતાવવા માટે, પણ મને અહીંયાથી પાણી તૂટેલું દેખાય.
કપાસમાં પાણી ચાલુ છે. પાછો કપાસ ફૂટે છે હવે અને ત્યાંથી પાણી નીકળે છે. અને જો શિયાળુ પાક વાવેતર થઈ ગયું. અહીંયા તો હવે રજકો જ છે શિયાળ પાકમાં. ત્યાં ખેતરે, વડવાળા ખેતરમાં ત્યાં છે ઘઉં છે. અહીંયા તમને બતાવું, રજકો જો ઉગી પણ ગયો છે. મારે ટાઈમ નહીં મળ્યું, સ્કૂલે જાઉં, દિવસના બધું કામ થાય, વ્લોગ ઉતારવા કોઈ હોય નહીં. પછી તો આ બધું રજકો છે, જો નાનો નાનો દેખાય ને, આ બધા રજકાના છે. ઉગી ગયો છે. અહીંયાથી કરે ને છેક ત્યાં સુધી છે અને નીચે પણ છે, ત્યાં હવે વાવશે તો બતાવીશ. હવે હોઈશ ઘરે તો, બાકી તો ઉગી જશે એમ જ. બિલાડી ને ગલુડિયાની ફ્રેન્ડશીપ નથી થતી. બિલાડી ડરે ગલુડિયાથી. એક બિલાડી આ રહી અહીંયા. કાલે છે શનિવાર, છુટ્ટી અમારી કાલે. અહીંયા ચાય બને છે. અહીંયા દેશી ચૂલા ઉપર ખીચડી બનાવવા મૂકી દીધી છે અને અહીંયા નાસ્તો કરવાનો મન થાય થોડું, બીજું કાંઈ છે નહીં તો ભૂંગરા તળી લે. આમાં છે, તેલ ગરમ કરવા મૂક્યું છે. ભૂખ લાગી ગઈ છે આજે, મેં કીધું બનાવી લો. અહીંયા ખીચડી બને.